ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે થી આપ જોઈ રહ્યા છો જેબી ગુજરાત ન્યૂઝ ચેનલ પર પ્રસારિત તૂટેલો ફૂટેલો રોડ રસ્તો. જેસાવાડાથી નેસુર, ચિલાગોટા, કાલિયાવડ જતા રસ્તો ઠેર ઠેર ખખડધજ બની જતા વાહન ચાલકો, વેપારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગરબા તાલુકાના જેસાવાડાથી નેલસુર, ઘાટી પુસ્કા, ધાનપુર તાલુકાના કાલિયાવડ, ઉડાર, માંડવ જતા વર્ષો પુરાના રસ્તા હાલ ઠેર ઠેર મોટા મોટા ખાડા પડવાથી નલ સે જલ યોજનાની લાઈનો રોડ પર ખોદી નેલસુર આશ્રમની બાજુમાં હોય ત્યાં મોટા ખાડાઓ પડવાથી વાહન ચાલકો, બાઇક ચાલકો, ફોર વ્હીલર ચાલકોને રોડ ઉપર વાહન ચલાવવું ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યા છે. રોડ પર મોટા મોટા ખાડા અને આજુબાજુ રોડ પર ઝાડી ઝાંખરા, ગાંડા બાવળના ઝુંડો આવી જતા રોડ પર વળાંકમાં ઠેર ઠેર અનેકવાર અહીંયા માલિયાધરા કે ચીલાગોટા, ભૂસકા ફળિયા, ગામતળ ત્યાં વારંવાર સાંકડા રસ્તાના કારણે ભયંકર અકસ્માતો થતા જોવા મળી રહ્યા છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગના કર્મચારીઓ હાલ તો કુંભકર્ણની જેમ ભારે નિંદ્રામાં સૂતા હોય તેમ જોવા મળી રહ્યું છે. અનેક વાહન ચાલકો વારંવાર રોડ રસ્તા માટે નેતાઓ, ધારાસભ્યોને રજૂઆત કરી કરી થાક્યા છતાં આ રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી નથી. માર્ગ મકાન વિભાગના સિનિયર કર્મચારીઓ કોઈ કાળજી લેવામાં આવી નથી અને ચોમાસા દરમિયાન ભારે વરસાદના કારણે રોડની સાઈડમાં ઠેર ઠેર ધોવાણ થયેલું, હાલ માર્ગ મકાનવાળાએ આ દિન સુધી એનું રિપેરિંગ પૂર્ણ કરવામાં આવેલ નથી. ત્યારે કુંભકર્ણની જેમ સૂતા ઘોર નિંદ્રામાં સૂતા અધિકારીઓને મીડિયાના અહેવાલ પ્રસિદ્ધ થતા રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે કે પછી ભીનું સંકેલવામાં આવશે તો આવતા અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ રમેશ ધામા, દાહોદ.